નહીં નહીં.
એ મારી વિરમગો ભરવાડિયા દરવાજે વાહો પ્રણાલી.
એ પંચવાળો, અમદાવાદના આ ગોગાના મોતિયાથી મોઘા મહેમાનો, અઢારે આલમ, મારી રબારી સમાજ હવને હું બના કોઠા વડાની જોગણી ખૂબ મજા કરું છું. જગતમાં કદાચ મારા શંકરને મળીને બોલતી છું, શંકરને પૂછ્યા વગર ચોય બોલતી નહીં હું. તો કદાચ મારો ભગવાન હાજર રહેતો હશે ને મારો શંકર મારી લાજ રાખતો હશે તો તો આ ગાદીએ હોનાનો ઓકરો લસીને ઘેર ના જવું, મારું નામ માતા ન કહેવાય.
એ વિજય ભાઈ એમો ભાઈ કરેલા
કહું છું પટેલ, હું રાવળદેવની જોગણી એવું કહું છું, અઢારે આલમને કહું છું કે મારી માતા ઉપર વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો, અને વિશ્વાએ ભેળી ન થવું મારું નામ માતા ન કહેવાય. આ વિશ્વ વિશ્વા કને કહેવાય ન કહું મારું નામ માતા નહીં. ભાઈ, મારા પંચની શંકરની રજા લઈને કદાચ બે મિનિટ બોલવાની રજા બોલું છું ભાઈ, કે ભાઈ વિશ્વ એને કહેવાય વેરશી ભાઈ, તમારા પાસે બે પાંચ હજાર રૂપિયાની મૂડી ભેગી થઈ હોય અને બે પાંચ હજાર રૂપિયાની મૂડી મારા મંદિરમાં મેલી દો, મારા મંદિરમાં મેલી દો, અને એમ કહો કે હે મારી આ પાંચ હજાર રૂપિયા પડ્યા છે એના દસ હજાર બનાવજે, મને આવડતા નહીં, હું માતા છું, પણ એના પાંચ હજાર રૂપિયા લઈને મારી મંદિર હોમાં બેસી દો, મારી માતા હોમાં બેસી દો, અને એમ કહો કે હે જોગણી, કાલ હવારે ધંધો કરવા જાવું છે, ધંધા ભળી રહેજે ભાઈ, તો પોચના દહ નહીં પણ આકાશ પંદર ન બનાવ મારું નામ. હે હવ કે છે ગરીબની માતા, ગરીબની માતા, ગરીબની માતા. હું ગરીબની માતા ચમ કહેવરો? ચમ કોઈ ગાડીઓ બંગલા વાળા ગરીબ ન કહેવરો? નાભીના ગરીબ હોય એની ગરીબની માતા શું ભાઈ? પછી સાપરામ રહેતો હોય, ટણીનો પાર ના હોય તેને ગરીબ પંચો ન કહેવરાય. હું માતા આવું કઉ છું, હું ગરીબના વતેડાની માતા છું અને હું માતા ચો મળું છું. એક માના ને એક બાપના બે ભાઈ હોય પટેલ, એક ભાઈને હારું મળતું હોય, એને મેળી બંગલા હોય, અને એક ભાઈ બાપડો સાપરામ રહેતો હોય, ખાધે પીછે થોડો દુખી હોય, આ એને અડધી રાતે વખો આવે ભોણા, તો એને ગોમના સરપંચ સાહેબને યાદ ન કરે ભુવાજી, એ એના ભાઈને જ યાદ કરે કે મારા ભાઈ પાસે કોક બે પાંચ રૂપિયા છે, લાઈ જવા દે. તે હાથની મેળી હોય, હાથ માળાના પગથિયા હોય, ખડ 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 સડીને એની મેળીના એને ડેલીના ભોકા ખખડાવે. અને પેલા ભાઈ તો શું કોઈ પૈસા ભૂલી ગયા હોય ને, એટલે બોલે કે કોણ છે, કોણ છે? કે ભયા તારો ભાઈ શું? કે અડધી રાતે છે શું? કે વખો આવ્યો છે, એ એનું લોહી છે. વખાનું નામ લેતા પેલા તો ખાટલાથી સલંગ મારવા જાય, પણ બાજુમાં બુન ઊભી ઊંચી હોય ને પારકા ગોમની, એટલે મારી બોન દીકરી ગાય કુવાસીને હું જોગણી ખોળો કાઢીને કહું છું, ભીખ માંગુ છું કે જોજો ચોય મા દીકરો નોખો પડતો હોય એમાં હળી કરતી નહીં મારી બુનો. ચોય ભાઈ ભાઈ નોખા પડતા હોય એમાં આગે હળી કરતી નહીં. હું ભેગું કરવા વાળી માતા છું, હું નોખું કરવા વાળી માતા નહીં. ભાઈ પછી ઈ બુન બાજુ ઊંચી હોય એટલે કે કોણ છે? કે મારો ભાઈ છે. મેલોન કે દિનિયાન પપ્પા ઈ તો નકામો હુઈ જો. એટલે પેલા બાપડા ઘેર રહેવું હોય હુઈ જાય કે ના હુઈ જાય? હે, એટલે હુઈ જાય. અને એમ કે કે જતો રે, કાલ વખો મટી જાય, હું માતા ચો મળું છું ઈ કહું છું. એટલે પેલા કાલ હવારનું કેમ તાર તો એને ખબર નહીં એક એક સેકન્ડ ચમ જાતી હોય. ભાઈ ઘરેથી નેહાકો નાસીને અવળી પગથિયા ઉતરે, એક વર્ષમાં શ્રાવણ હોય ને એક વર્ષમાં ભાદરવો હોય, ઉપર આબને નેચે ધરતી સિવાય પરવીણ કોઈ હકું ન હોય. અને ઈ દાડો આમ હાથ લોબો કરે કે હે જોગણી ચોજી, તાર તો હાથ પકડીને બચી ના કરું, મારું નોમ માતા ના.
જેમ છે મારા કહે છે ગો.